જવાબ લાવવો હાવ સરળ છે, પરંતુ તોય અમુક વિદ્યાર્થીઓ શું કરી બેસે કે ભાઈ સોના ડબલ કરી નાખે, બસો ના ચાલી આના આ મૂકી દે, અથવા શું કરે સોના અડધા કરીને ચાર એમાં મૂકી દે ચોપન, અથવા એમ કરે કે સો એમના રહેવા દે, આના દસ ગણા એટલે કે ચાલીસ એટલે કે એકસો ચાલીસ. ખરેખર આ એક જવાબ એનો સાચો પડે નહીં. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો CET પરીક્ષા તૈયારી માટેના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. બે હજાર પચીસની સીઈટીની પરીક્ષાના પ્રશ્નપત્રમાં એક આવો પ્રશ્ન પૂછાયેલો જે ગણતરી આધારિત હતો. બહુ સરળ હોય છે, પરંતુ વિદ્યાર્થીઓ તો બી ભૂલ કરી બેસતા હોય છે. તો એ ભૂલ ન થાય અને આપણે આવો પ્રશ્ન પૂછાય તો માર્ક આવી જાય, એ માટે આપણે આજે આ વીડિયો જોઈએ છે. તો શરૂ કરીએ. તો અહીંયા એવો પ્રશ્ન હતો કે સોના અડધા કરી તેમાં ચારના દસ ગણા ઉમેરતા કઈ સંખ્યા મળે? અમુક વિદ્યાર્થીઓ પોતાની રીતે પાધરા તર્ક લગાડીને ગમે એ જવાબ ટીક કરી શકે અને એને ખોટા પડી જાય. ખરેખર આમાં ગણતરી કરવાની આવે છે. તો પહેલાં શું કીધું છે કે ભાઈ સોના અડધા કરી, તો પહેલાં જે પહેલી ક્રિયા છે ને એ પતાવી દેવાની, સોના અડધા કરવાના. તો સોના અડધા છે એ કેટલા થાય ભાઈ? તો કે પચાસ થાય, બરાબર પચાસ. ત્યારબાદ તેમાં ચારના દસ ગણા, ચારના દસ ગણા મતલબ ચાર ગુણ્યા દસ મતલબ કે ચાલીસ. તો હવે જે આ જવાબ અને આ જવાબ આવ્યો ને, આ બેનો કરવાનો છે સરવાળો. તો પચાસ વત્તા ચાલીસ, જીરો અને નવ, આપણો જવાબ આવે નેવું. જવાબ લાવવો હાવ સરળ છે, પરંતુ તોય અમુક વિદ્યાર્થીઓ શું કરી બેસે કે ભાઈ સોના ડબલ કરી નાખે, બસો ના ચાલી આના આ મૂકી દે, અથવા શું કરે સોના અડધા કરીને ચાર એમાં મૂકી દે ચોપન, અથવા એમ કરે કે સો એમના રહેવા દે, આના દસ ગણા એટલે કે ચાલીસ એટલે કે એકસો ચાલીસ. ખરેખર આ એક જવાબ એનો સાચો પડે નહીં. જો ગણતરી આ રીતના કરેલી હોય તો વાંધો આવે નહીં. સોના અડધા કરવા એટલે પચાસ, ચારના દસ ગણા એટલે ચાલીસ, એ બેનો સરવાળો મતલબ કે જવાબ આવે નેવું. આ એક જવાબ સાચો ગણાય નહીં. તો બસ આ વિડીયોમાં આટલું જ હતું. બીજા વીડિયો જોવા હોય તો અહીં પ્લેલિસ્ટ આપેલી જ છે. મળીએ નવા વિડીયોમાં. ધન્યવાદ.